સદગુરુએ બોધ આપી દીધો, સમજણ આપી દીધી પોતાના નિજ સ્વરૂપ, ડાયરેક્ટ સુરતાનું કનેક્શન પોતાના નિજ રૂપ હારે. હવે એનું પંચીકરણ ના થાય. આનું શું થાય ને આનું શું થાય ને હજી કેટલેક છે, આ જે પંચીકરણ છે એનું થાય નહીં. અને જો આમાં તમારી સુરતા રહી પંચીકરણ કરવામાં કે હજી એનું કંઈક કરવી, કશું થાય નહીં. જો પંચીકરણ કરવા રહ્યા કે આનું શું થાય ને આનું શું થાય, હજારો શબ્દો છે અને હજારો જાતનું આ નોખું નોખું છે, દાન ને પુણ્ય ને આ ને તેના બધું નાખો. ધર્મ કરમ કો છોડ દે પ્યારે, કર સદગુરુ કે સેવ, શાન સમજ લે સદગુરુ કે પછી અવર નથી કોઈ દેવ તારા સિવાય. ધર્મ ને કર્મ બે છોડી દે, એકેયમાં નથી પડવું. ધર્મ કરમ તું છોડ દે પ્યારે, કર સદગુરુ કી સેવ, શાન સમજ લે સદગુરુ કી. શાન સમજી લે, બીજું કાંઈ કરવું નથી. સમજવાનું કે છે વાણી, શાન સમજ લે સદગુરુ કી, અવર નથી કોઈ દેવ તારા સિવાય. હવે એનું પંચીકરણ ના હોય, પોતાની નિજ સ્વરૂપની ભાગ ત્યાગ લક્ષણા કરીને ગુરુએ નક્કી કરાયું, સમજણ આપી, સમજાઈ દીધો. હવે નિરાંત એટલે સમજીને રે. નિરાંત નામનો કોઈ વાડો નથી, નિરાંત નામનો કોઈ પંથ નથી. પણ આ જીવ ઉપાધિમાં છે તો એને કઈ રીતે શાંતિ આપવી એ માટેની આ સદગુરુની સરળ જુક્તિ છે અને જુક્તિ દ્વારા મુક્તિ થાય, બાકી મુક્તિ થાય એવી નથી. જપ કર, તપ કર કે કોટી યજ્ઞ કર, કાશીએ જઈને ભલે કરવત લે, મુક્તિ નહીં મળે, નહીં મળે, નહીં મળે. એકવાર એક ભાઈ મારી પાસે આવ્યો કે બાપુ, હજી મારું મન આમ આમ થયા કરે છે. એટલે મેં કીધું, તો તારે કેવું કરવું છે? એ કે મારે તો આમ આમ હજળ થઈ જાય એવું. કીધું, શરીર હજળ કરવાની ઔષધિ મારી જોડે નથી, આવી ભક્તિ મારી પાસે નથી. તને હું પદ્માસન વાળી આમ આ બધું શીખવાડું, ઈ તાર ગિરનારમાં ગુફામાં જવું પડે. તાર કીધું, બાયડી છોકરા છે? કે હા. તો કીધું, એનું પૂરું કોણ કરશે? આ સમજવાનો વિષય છે, કરવાનો વિષય નથી. અને પછી ભોદુમલે ડોક્ટરને કીધું કે સાહેબ, આ દવા તમે આલી, હવે શું કરવાનું? એ કે ચરી પાડવાનું, ખાલી દૂધ ઉપર રહેવાનું. કે બસ દૂધ ઉપર? કે કોનું દૂધ, ગાયનું ભેંસનું? એ કે ગાયનું. સારું કે બાપુ, અમે ગામડાના માણસો છીએ એટલે અમને ખબર પડે નહીં. એટલે ભોદુમલ દવા ને બધું લઈને નીકળ્યા બાર, ઝાંપેથી પાછા વર્યા. હે સાહેબ, લાલ ગાય કાળી ગાય?
ડોક્ટર અપટાણા કે આજ કેસ ભયંકર આવ્યો છે. એમ આ કે કે કરે છે ને, હજી આનું શું થાય, આનું શું થાય. ભયંકર કેસ આવ્યો કે લાલે હાલે ને કાળીએ હાલે, ભલામણા ગાયનું દૂધ જોઈ. પાછો જીયો અને ભોદુમલ પાછો વિચાર આવ્યો, મારો બેટો લાલ અને કાળી ગાય નહીં મળે ને કાબર સીતરી મળશે તો. પાછો વળ્યો, હે સાહેબ, લાલ અને કાળી આ બે ગાય ના મળે ને કદાચ કાબર સીતરી મળે તો? ભલામણા કાબર સીતરી હાલે. વરી પાછો ગયો, સારું સાહેબ, તમે ગામડાના માણસો. પાછો વર્યો, હે સાહેબ, બેઠો બેઠો પીવું કે હુતા હુતા? તારી ભલી થાય સાહેબ, તો કંટાળ્યા કે ભાઈ જે બોલાયો પાછો, હે સાહેબ, 5 રૂપિયા વિઝિટ ફી, 5 રૂપિયા રિક્ષા ભાડું. જતો રે ભાઈ, તું અહીંથી ફટાફટ, મારે તારી દવા કરવી નથી. આ તારું રિક્ષા ભાડું, આ વિઝિટ ફી, મને છોડ તું, તું મને મારી નાખીશ.
મને દવા પીવડાવે.
આચાર્યને આપદા ઘડી, બુદ્ધિ જેની બાપડી, આ ઠઠારામાં ઠાંકાઈ ગયું, કેસે બૂટો કાપડી. કાંઈ કરવાનું નથી. ગુરુએ જે કઈ તમને શાન સમજાઈ છે, શાનમાં એક શાન ગુરુજીની કહું પાનબાઈ, જેથી ઉપજે આનંદના ઓત, સિદ્ધ અનુભવ પછી તમારા ઉરમાં સપ્તે મટી જાય માયા કેરો શોક. કાંઈ છોડવું નથી અને કાંઈ પકડવું નથી. ન ભોગો ન ત્યાગો, વર જાગો. પોતાના નિજમાં ખાલી જાગવાનું છે, ક્યાંય ભાગવું નથી, કાંઈ છોડવું નથી. શું છોડશો? શું છોડી છોડીને શું છોડશો?
કશું જ નહીં.
આ શરીરને ડામવાથી પરમાત્મા નહીં મળે, ડાટા દેવાથી નહીં મળે, કાનમાં આમ આંગળીયું ઘાલવાથી નહીં મળે, આંખું ફોડી નાખવાથી નહીં મળે, કમળ પૂજા ખાવાથી નહીં મળે. છે જ, હતો અને રહેવાનો. ખાલી વિસ્મૃતિ થઈ જઈ હતી. શું થઈ ગયું હતું? ભૂલાઈ ગયું હતું. ગુરુએ યાદી અપાઈ. ગુરુએ શું અપાયું? યાદી. જે માએ કહી દીધું આપણાને, જન્મ થયો એટલે કે આ તારો બાપ, કેટલું નક્કી થઈ જાય છે. તો ગુરુએ એક રાતમાં તમને નિજની ઓળખ કરાઈ છે, તારા સિવાય બીજો કોઈ દેવ નથી, તું આપે જ છો આત્મા રામ, હિંડે ખબર વિના ખોડતો મૃગલો મોયો. આ નક્કી કેમ નથી થતું? હજી આપણે શબ્દની ઝાડમાં ભૂલા પડવી છે. કોક આચાર્ય કંઈક બીજી વાત કરે કે હજી કંઈક ઊંચું લાગે છે આનાથી. કાંઈ ઊંચું ના હોય તારા સિવાય. તારા સિવાય બીજું મોટું કોઈ જ્ઞાન નથી. ગુરુએ ઈ સમજાયું છે, ભાગ ત્યાગ લક્ષણા કરી નામ રૂપ ને ગુણ, જીવ ઈશ્વર ને માયા, આ છ પડદા ખોલી નાખ્યા, પછી જે રહ્યો ઈ.
હુંય નહીં, તુંય નહીં, તેય નહીં, હું પણ નાહી, તું પણ નાહી, તે પણ નાહી, બધું ખલાસ કરી નાખ્યું. આવું તારું નિજ સ્વરૂપ છે. આ નક્કી કરવું, નક્કી થઈ જવું જોઈએ. તો એ નક્કી ક્યાં થાય છે? મારી હેલી રે દોઈ કમલ કેરી બીચ મેં ભમરા કરત હૈ ગુંજાર. અહીંયા નક્કી થયું. બેયની વચ્ચે. જ્યોત ક્યાંથી પ્રગટ થઈ? બેયની વચ્ચેથી. જ્યોત પ્રગટ થઈ, જ્યોત એવો નામ, અજવાળું આપે એનો ગુણ દેખાય છે જ્યોતની રૂપ. ત્રણેય ઊભી ચાંથી થઈ? બેયની વચ્ચેથી. મટી શેમાં? બેયની વચ્ચે. આદ ઊભી શેમાં થઈ? અંત શેમાં થયો? પણ ચોથા પદને કાંઈ થાય નહીં, અહીંયા કઈ અડે એવું નથી. આ બધું તમારામાંથી ઊભું થયું હતું. નામ, રૂપ ને ગુણ ને જીવ ને ઈશ્વર ને માયા ને આ બધાને જાણવા વાળા તમે જુદા રહ્યા? થયું તો તમારામાંથી જ ઊભું. હા, ઈંડું પેલા આવ્યું મુરગી?
ઈંડું પેલા આવ્યું કે
વૃક્ષ પેલા આવ્યું, બીજ પેલા?
બે અરસપરસ જ છે.
એક જ છે.
એક જ છે.
બીજની અંદર આખો વડ સમાયેલો છે સૂક્ષ્મ રીતે. ઈંડામાં મુરગી આખી સૂક્ષ્મ રૂપે, બીજમાં વૃક્ષ તું, વૃક્ષમાં બીજ તું. પણ તને વેમ પડી ગયો, ઝાડ ઊભું થયું એટલે તું ઝાડને જુદું માને છે ને બીજને જુદું માને છે. હા, આ બધું તારું જ સ્વરૂપ છે, પણ તને શંકા જઈ હતી ઊભું થયું એમાં. તો ઊભું કોને કર્યું? તે.
વાહ વાહ.
કરોળિયો એના મોઢામાંથી જ લાળ કાઢીને ઝાડું બનાવે ને કે બહારથી લાવે? અને મોટું ઝાડું બનાવી દે ને કરોળિયો પછી હલવાય કે આવડું મોટું નગર કેને બનાવ્યું?
વાહ ભાઈ.
જન્મ્યો તેથી શું બોલી બોલતો, હવે બોલવામાં ઘણો ફરક પાછો. જાણે ઉપદેશ લેવા આવ્યો તાણે કોરો કાગળ કરીને નક્કી કરાવી દીધું હતું, અને ઉપદેશ લઈને થોડાક દી પછી પાછો હરતો ઈનો ઈ થઈ ગયો તું, અમથો થઈ ગયો. ઉપદેશમાં તો નક્કી કરાવી દીધું હતું, તું અજર અમર અવિનાશી આત્મા છો, વળી પાછો અમથો ભાઈ થઈ ગયો, તું તારા સ્વરૂપને ભૂલી ગયો.
જય હો.
ઈ સ્વરૂપ ભૂલાય નહીં, એની યાદી માટે આ સદગુરુનો મહિમા, એનો સમાગમ, આ ભજન, સત્સંગ, આ બધું એટલે કરવાનું છે વાલા.
એક રાતનો બોધ લઈને કોઈ દિવસ કોઈનું કલ્યાણ થયો નથી. ઈ બોધ લીધા પછી જે આ સમાગમ, સ્વાધ્યાય, દર પૂનમે ગુરુનો મહિમા, ભોજન, ભજન, સત્સંગ, આ બધું જોડાયેલો જોડાયેલો રે, કરત કરત અભ્યાસ જડમતી હોત સુજાન. બાકી એક રાતના બોધથી કોઈનો ઉગાવો મેં જોયો નથી. અને જે એક રાતનો બોધ લઈને નાઠા એ પાછા આયાય નથી અને એકેય કામના રહ્યા નથી, નહીં ઘરના કે નહીં ઘાટના, ધોબીના કૂતરા જેવી હાલત થાય. એટલે આ તો ગુરુનો મહિમા છે, આપણો સદગુરુનો મોટો મહિમા. પ્રેમેથી કાર્ય સુધારો, કહી રવિ રામ ગુરુ ભાણ પ્રતાપે, આ તો બોલે છે પાવન પારો.
જય હો.
આનંદ કરવાનો છે. હવે તો આપણે આવો મહિમા હળી મળીને આપણે બધાય, હું ભેગો આવી ગયો, તમે હું બધા અરસ પરસ એક તારો છે, હળી મળીને આ મહિમા આપણે કરીએ ગુરુનો, તો જેટલા ગુરુના સંગમાં રહેશે એટલાના નામ અમર થાય. જેમ ગોવર્ધન પર્વત જેટલા ઉપાડે તો એટલાના નામ અમર થયા.
વાહ વાહ.
જેટલા ગુરુના સંગમાં રહ્યા એટલાના નામ ચોપડે ચડ્યા, અને જો આગળ રહી ગયા એ તો રહી ગયા સંગમાં. ગુરુજીના સંગમાં ને રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું રે.
ગુરુજીના સંગમાં ને રસિયાના રંગમાં
સાચું
સ્વરૂપ ઓળખાયું રે.
સાચું સ્વરૂપ ઓળખાયું મારા વાલા,
સાચું સ્વરૂપ ઓળખાયું મારા વાલા.
હૈયું ઘણું હરખાયું રે,
હૈયું ઘણું હરખાયું રે.
બોલો સદગુરુ.